નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન યોજના અંતર્ગત તમે જો રિક્ષા વસાવવાનું પ્લાન કરી રહ્યા છો અથવા તમે સ્વરાજલક્ષી યોજના એટલે કે પોતાનો ધંધો વિકસાવવાની વાત કરી રહ્યા છો અથવા મારુતિ સુઝુકી લેવાનું તમારું પ્લાન છે અથવા તમે તમારા ખેતી માટે ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો વસાવવા માંગો છો તો તમે સરકારની યોજનાઓ દ્વારા ઓનલાઈન આવેદન કરી શકો છો. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કઈ રીતના સ્વરાજલક્ષી યોજના, થ્રી વ્હીલર યોજના, મારુતિ સુઝુકી યોજના અને ટ્રેક્ટર યાંત્રિક સાધનો માટે તમે ઓનલાઈન અરજી તમારા ઘરે બેઠે સરળતાથી કરી શકો છો. એ પહેલા જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવા ઉપયોગી વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત.
Once again
સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આ યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે સૌથી પહેલા તમારે જીએસડી કો ઓનલાઈન જે વેબસાઇટ છે તેના ઉપર જતું રહેવાનું છે. ગૂગલની અંદર સર્ચ કરી લેવાનું રહેશે. આ લિંક છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દેવામાં આવશે, તમે ડાયરેક્ટલી પેજ ઉપર પહોંચી જશો. તો અહીંયા મિત્રો, આ પ્રકારનું જે હોમ પેજ છે એ ઓપન થઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે ચાર યોજનાઓ છે એના માટે લાભ આપવામાં આવી રહ્યો છે. સ્વરોજગાર લક્ષી યોજના દ્વારા બે લાખ રૂપિયાની સહાય એટલે કે ધિરાણ આપવામાં આવે છે. થ્રી વ્હીલર યોજના દ્વારા ત્રણ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે એટલે કે ધિરાણ આપવામાં આવે છે. મારુતિ સુઝુકી ઇકો માટે અહીંયા મિત્રો છ લાખ પચાસ સુધીનું ધિરાણ આપવામાં આવે છે અને ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો માટે સાડા સાત લાખ રૂપિયાનું મહત્તમ ધિરાણ આપવામાં આવે છે. અહીંયા મિત્રો તમને આ યોજનાઓ દ્વારા પૂરેપૂરું ધિરાણ આપવામાં આવે છે. આ યોજના વિશેની ડિટેલની માહિતી તમારે જોતી હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં તેના વિશેનો ડિટેલ વિડીયો અપલોડ કરેલો છે કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને કયા કયા આધાર છે એ તમારે ઓફલાઈન જોડવાના રહેશે તેની સંપૂર્ણ જાણકારી આપેલી છે, તો તમે એ વિડીયો જોઈ શકો છો. તો અહીંયા મિત્રો તમારે જે પણ અરજી કરવાની છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા મિત્રો આપણે સૌથી પહેલા રજીસ્ટ્રેશન કરી લેવાનું છે, તો ન્યૂ યુઝર રજીસ્ટ્રેશન એના ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા મિત્રો તમારું ઈમેલ આઈડી નાખવાનું છે, મોબાઈલ નંબર નાખવાનું છે, પાસવર્ડ બનાવવાનો છે, કન્ફર્મ પાસવર્ડ આપવાનો છે. ત્યારબાદ અહીંયા જે કેપ્ચા કોડ છે એ લખી અને સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપી દેવાનું રહેશે એટલે તમારું રજીસ્ટ્રેશન ક્લિક થઈ જશે. રજીસ્ટ્રેશન થયા બાદ મિત્રો ફરીવાર તમારે લોગિન પેજ ઉપર આવી જવાનું છે. લોગિન પેજ ઉપર તમે આવી જશો એટલે અહીંયા મિત્રો તમારો મોબાઈલ નંબર અને તમે જે પાસવર્ડ બનાવ્યો છે એ નાખવાનો છે. ત્યારબાદ અહીંયા મિત્રો જે બાજુમાં તમને કેપ્ચા કોડ દેખાય છે તમારે લખવાનો છે અને લોગિન ઉપર ક્લિક આપી દેવાનું રહેશે. તો અહીંયા મિત્રો આપણું લોગિન થઈ ગયું છે. અહીંયા મારુતિ સુઝુકી ઇકો એના ઉપર આપણે ક્લિક કરીશું. તો અહીંયા મિત્રો ફોર્મ છે ઓપન થઈ ગયું છે. અહીંયા મિત્રો તમે થ્રી વ્હીલરનું ફોર્મ ઓપન કરશો તો ઉપર તમે જોઈ શકો છો અહીંયા તમને થ્રી વ્હીલર સહાયનું ફોર્મ આવી જશે. એ રીતના તમે ટ્રેક્ટર માટેનું કરશો તો જેના માટેનું ફોર્મ ઓપન કરશો તેનું ઉપર નામ લખીને આવી જશે, તમારે ચકાસણી કરી લેવાનું રહેશે. અહીંયા કેટલીક સૂચનાઓ છે તમારે વાંચી લેવાની છે. સૌથી પહેલા ફોર્મ ભરતા પહેલા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ખાસ ચકાસવાનું રહેશે. ફોટો સ્કેન કરીને તમારે જીપીજી, જીપીઈજી અથવા પીએનજી ફોર્મેટમાં અપલોડ કરવાનું રહેશે.
સિગ્નેચર માટે મિત્રો સફેદ કાગળ ઉપર કાળા અથવા બ્લુ કલરમાં સહી કરી અને સ્કેન કરીને જેપીજી, જેપીઈજી અથવા પીએનજી ફોર્મેટમાં અપલોડ કરવાનું રહેશે. અને સિગ્નેચરની જે સાઇઝ છે એ પંદર કેબીથી વધારે રાખવાની નથી. જો ફોટો અને સિગ્નેચરની સાઇઝ પંદર કેબીથી વધારે થાય તો સ્કેનરના ડીપી રિઝોલ્યુશનમાં સેટિંગ કરીને ફરીથી સ્કેન કરવાનું રહેશે. અને અરજદારે સંપૂર્ણ ફોર્મ છે એને તમારે અંગ્રેજીની અંદર ભરવાનું થાય છે. તો હવે મિત્રો અહીંયા સૌથી પહેલા તમારો જે રેશન કાર્ડ નંબર છે તે તમારે અહીંયા લખી દેવાનો છે. ત્યારબાદ ચૂઝ ફાઇલ ઉપર જઈ અને ફાઇલ છે રેશન કાર્ડની અપલોડ કરી લેવાનું રહેશે. અહીંયાથી તમારે ચેક કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર છે અહીંયા નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો તમારું ફૂલ નેમ છે અહીંયા અંગ્રેજીમાં લખવાનું રહેશે. તમે કેપિટલ અથવા સ્મોલ બંનેમાં ભરી શકો છો. તો સૌથી પહેલા અટક લખવાની છે, અહીંયા નામ લખવાનું છે અને ત્યારબાદ પિતા અથવા પતિનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા ફોટોગ્રાફ છે એને અપલોડ કરી લેવાનો છે. સિગ્નેચર છે એને તમારે અપલોડ કરી લેવાનું રહેશે. બંને મિત્રો પંદર કેબીથી વધારે હોવું જોઈએ નહીં. ત્યારબાદ અહીંયા મિત્રો નીચે આવશું, ચાર નંબરમાં આઈડી પ્રૂફ તમારે છે એ કોઈ પણ એક અપલોડ કરવાનો છે. અહીંયાથી તમારે ચેક કરવાનું છે Aadhaar card, election card, PAN card, driving licence અથવા કોઈ પણ જગ્યાએ તમે જોબ કરો છો અથવા ભણો છો તો તેના ઇન્સ્ટિટ્યૂટનો આઈડી કાર્ડ હોય તો પણ તમે અપલોડ કરી શકો છો. જે તમે અપલોડ કરો છો એનો અહીંયા ડોક્યુમેન્ટ નંબર તમારે ફરજિયાત લખવાનો છે. જેમ કે તમે આધાર કાર્ડ અપલોડ કરો છો તો આધાર કાર્ડ નંબર લખવાનો રહેશે અને ત્યારબાદ અહીંયાથી તમે જે ડોક્યુમેન્ટનું નામ લખ્યું છે એ અપલોડ કરી લેવાનું રહેશે. અહીંયાથી તમે ડોક્યુમેન્ટ જોઈ શકો છો. ત્યારબાદ જેન્ડર લખવા સિલેક્ટ કરવાનું છે, મેલ છે કે ફિમેલ જે છે અહીંયાથી તમારે ટીક કરવાનું રહેશે. અરજદાર છે મિત્રો કમ્પલસરી એસસી જાતિનો હોવો જોઈએ એટલે એસસી જાતિ જ રહેશે. અહીંયા તમારી પેટા જાતિ છે હિન્દુ વણકર, હિન્દુ રોહિત, હિન્દુ વાલ્મીકી અથવા જે પણ હોય એ અહીંયા તમારે સબકાસ્ટ દર્શાવવાની રહેશે. ત્યારબાદ તમારો જાતિનો જે પ્રમાણપત્ર છે એનો જે નંબર છે અહીંયા લખવાનો છે. અહીંયા સિલેક્ટ કરવાનું છે કે કઈ સાલની અંદર તમે જાતિનું પ્રમાણપત્ર ઇસ્યુ કરેલું છે. ત્યારબાદ અહીંયા મિત્રો જાતિનું પ્રમાણપત્ર છે એ અપલોડ કરવાનું છે. અહીંયાથી તમે વ્યૂમાં જઈ અને એને જોઈ શકો છો. અહીંયા તમારું ઈમેલ આઈડી તમે આગળ આપેલું હશે એટલે આવી જશે. એમાં ચેન્જ કરવું હોય તો તમે અહીંયાથી કરી શકશો. બર્થ ડેટ છે તમારે અહીંયા નાખવાની છે, અહીંયાથી તમે સિલેક્ટ કરી અને બર્થ ડેટ લખી શકો છો. ત્યારબાદ મિત્રો તમારું એજ પ્રૂફ તરીકે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે. School leaving certificate, S S C certificate અથવા બર્થ સર્ટિફિકેટ, આ ત્રણમાંથી કોઈ પણ એક સર્ટિફિકેટ છે તમારે અહીંયા અપલોડ કરવાનું થાય છે. ત્યારબાદ અહીંયા તમારો મોબાઈલ નંબર તમે આગળ નાખેલો હશે એટલે આવી જશે, એની અંદર કોઈ ચેન્જ થશે નહીં. ત્યારબાદ તમારો જિલ્લો છે એ પસંદ કરવાનો છે, તમે કયા જિલ્લાની અંદરથી આવો છો, જિલ્લો આવી જશે. અહીંયાથી મિત્રો તમારો તાલુકો છે એ પસંદ કરવાનો રહેશે અને ત્યારબાદ મિત્રો તાલુકો પસંદ કરશો એટલે અહીંયા તમારું વિલેજ છે એ તમારે નાખવાનું રહેશે. ત્યારબાદ તમારું પૂરેપૂરું સરનામું છે અહીંયા લખી દેવાનું છે પિનકોડ સહિત. ત્યારબાદ અહીંયા આપણે મિત્રો પિનકોડ નંબર નાખીશું. ત્યારબાદ એડ્રેસ પ્રૂફ તરીકે અહીંયા જે ડોક્યુમેન્ટ આપેલા છે વોટર આઈડી, Electricity bill, rent agreement, Aadhaar I D, driving licence, passport, ration card કોઈ પણ એક અપલોડ કરવાનું છે. અહીંયાથી એને ફાઇલમાં અપલોડ કરી અને તમે વ્યૂમાં જોઈ શકો છો. કયા વિસ્તારમાંથી આવો છો? ગ્રામ્યમાંથી આવો છો તો ગ્રામ્ય સિલેક્ટ કરવાનું છે. શહેરમાં વસો છો તો શહેર. ટોટલ ઇન્કમ, તમારી વાર્ષિક આવક જે તમે ઇન્કમનું સર્ટિફિકેટ કઢાવ્યું છે એ મુજબ અહીંયા લખવાનું રહેશે. અને આવકનો દાખલો છે મિત્રો એ તાલુકા વિકાસ અધિકારીનો અથવા મામલતદાર પાસેથી કઢાયેલો હોય એ અહીંયાથી અપલોડ કરવાનો છે. વ્યૂમાં થઈને તમે દાખલો જોઈ શકો છો. ઇન્કમ સર્ટિફિકેટ જે નંબર છે, એટલે કે તમારા આવકના દાખલા ઉપર જે પ્રમાણપત્ર નંબર છે અહીંયા લખવાનો છે અને કઈ તારીખે ઇસ્યુ થયેલો છે એ તમારે અહીંયા લખવાનો રહેશે, એટલે કે એની તારીખ અહીંયા આપવાની છે. ત્યારબાદ ડ્રાઇવિંગ લાયસન્સ નંબર અહીંયા તમારે નાખવાનો છે અને તમે અહીંયાથી એને અપલોડ કરી શકશો. ત્યારબાદ જો તમે વિકલાંગ છો તો તમારે યસ સિલેક્ટ કરવાનું છે અને જો તમે યસ સિલેક્ટ કરશો તો અહીંયા તમારું પીએચ પર્સન્ટેજ કેટલું છે, ચાલીસ ટકા કરતાં વધી તમારી પીએચ પર્સન્ટેજ હોવી જોઈએ, એ તમારે અહીંયા લખવાનું છે. રિમાર્કમાં આપવાનું છે કે ક્યાંથી તમે પ્રમાણપત્ર કઢાવેલું છે અને કયા તારીખે, એ અહીંયા તમે શોર્ટમાં લખી શકશો. અહીંયાથી ચૂઝ ફાઇલ ઉપર જઈને તમારે ફાઇલ સિલેક્ટ કરવાની રહેશે. તો આટલી વિગતો એકથી પચીસ સુધીની તમારે કમ્પલસરી ચકાસણી કરીને ભરવાની રહેશે, એટલે પાછળથી તમને કોઈ ઇસ્યુ ઊભો થાય નહીં. ત્યારબાદ અહીંયા નીચે આવીશું. હવે અહીંયા મિત્રો શૈક્ષણિક લાયકાત તમારે દર્શાવવી હોય તો તમે દર્શાવી શકો છો. અહીંયા મિત્રો એચએસસી ઉપર ક્લિક કરશો એટલે તમારું બારમા ધોરણની જે માર્કશીટમાં જે યુનિવર્સિટીનું નામ છે, કયો પ્રવાહ છે, સામાન્ય, સાયન્સ, આર્ટ્સ કે કોમર્સ. ત્યારબાદ શૈક્ષણિક વર્ષ, કયા વર્ષની અંદર તમે અભ્યાસ કરેલો છે, મેળવેલા ટકા અને તમારી માર્કશીટ અપલોડ કરવાની રહેશે. અહીંયાથી તમે જોઈ શકશો. એવી રીતના તમે તમારી ગ્રેજ્યુએશનની માહિતી દર્શાવી શકો છો અને પોસ્ટ ગ્રેજ્યુએશનની માહિતી પણ તમે દર્શાવી શકો છો. અહીંયા મિત્રો તમારી પાસે ડિગ્રી હોય તો કમ્પલસરી દર્શાવવાની, એટલે તમને જે લાભ છે મેળવવામાં સરળતા રહે છે. ત્યારબાદ અહીંયા આપણે નીચે આવીશું. અહીંયા વાહનની વિગતો છે. હવે વાહન ચલાવવાનો તમને અનુભવ છે કે કેમ, તો કમ્પલસરી તમે લાયસન્સ ધરાવતા હશો તો જ તમને અરજીમાં લાભ મળવા પાત્ર થશે. તો આપણે કમ્પલસરી યસ સિલેક્ટ કરવાનું છે. નો સિલેક્ટ કરશો તો ફોર્મ તમારું સ્વીકારાશે નહીં. ત્યારબાદ લાયસન્સનો નંબર તમારે અહીંયા જે તમારું લાયસન્સ છે એના ઉપર જે નંબર છે ગુજરાત રાજ્ય સરકારનો એ લખવાનો છે. અહીંયા લાયસન્સને જે રિન્યુ કરાવવાની ડેટ છે, એટલે કે હવે આગળ તમારે ક્યારે રિન્યુ કરાવવાનું થાય છે, દાખલા તરીકે બે હજાર છવ્વીસમાં, બે હજાર અઠ્યાવીસમાં, પાંત્રીસમાં, પિસ્તાલીસમાં, એ રિન્યુ ડેટ તમારા લાયસન્સ ઉપર આપેલી છે, તમારે લખવાની રહેશે અને તમારું લાયસન્સ છે એને અહીંયાથી અપલોડ કરી લેવાનું રહેશે. મિત્રો આટલી જે વિગતો છે એ કમ્પલસરી ચેક કરી અને તમારે ભરવાની થાય છે. કોઈ પણ પ્રકારની ભૂલ ના થાય એનું તમારે ચોક્કસપણે ધ્યાન આપવાનું રહેશે, જેથી તમને આગળ જે લાભ મેળવવા છે એની અંદર તમારી અરજી રિજેક્શન ના થાય એનું પણ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું થશે. એટલે ચકાસણી કરીને ફોર્મ ભરવાનું શાંતિથી. તો મિત્રો તમારું ફોર્મ છે કમ્પલસરી ઓકે થઈ ગયું છે. તો હવે મિત્રો અહીંયા તમારે જે બાજુમાં કેપ્ચા કોડ આપેલો છે એ તમારે લખવાનો રહેશે. જો તમને કેપ્ચા કોડમાં ખબર નથી પડતી તો અહીંયા રિફ્રેશનું જે બટન આપેલું છે એના ઉપર ક્લિક કરશો એટલે બાજુમાં કેપ્ચા કોડ બદલાઈ જશે. તો તમને જે સરળ દેખાય એ કેપ્ચા કોડ અહીંયા લખી અને સેવ બટન ઉપર ક્લિક આપી દેવાનું રહેશે, એટલે તમારું જે અરજી ફોર્મ છે એ સરળતાથી ભરાઈ જશે. અહીંયા મિત્રો તમારું ફોર્મ છે એ કમ્પલસરી ભરાઈ ગયું છે. અહીંયા લખેલું છે મારુતિ સુઝુકી ઇકો બે હજાર પચીસ છવ્વીસ યોજનાની અરજીનો નંબર, અહીંયા અરજી નંબર આપેલો છે, એ યોગ્ય જગ્યાએ નોંધી રાખવાનો છે. તો અહીંયાથી મિત્રો આ અરજી નંબર છે એને આપણે કોપી કરી લેશું, કંટ્રોલ સી. અરજીનો ઉપયોગ કરીને અરજીમાં સુધારા વધારા આપણે કરી શકશું, પરંતુ આપણી અરજીમાં આ વેબસાઇટ ઉપર કન્ફર્મ કરવાની બાકી છે. અરજી કન્ફર્મ કર્યા બાદ જ ચકાસણી કરાઈ શકશે. તો હવે મિત્રો અહીંયાથી તમે એડિટ એપ્લિકેશનમાં જશો અને અરજી નાખી અને તમારે એક વખત ચેક કરી લેવાની રહેશે. ત્યારબાદ અહીં આપણે કન્ફર્મ એપ્લિકેશન છે એના ઉપર ક્લિક આપીશું. હવે અહીંયાથી મિત્રો જે સ્કીમ છે એને આપણે સિલેક્ટ કરવાની છે, તો મારુતિ સુઝુકી હતી. અહીંયા કન્ફર્મેશન આપણો જે નંબર હતો એને અહીંયા આપણે પેસ્ટ કરી લેશું અને ત્યારબાદ તમારી જે જન્મ તારીખ હતી એ અહીંયા મિત્રો તમારી જન્મ તારીખ નાખી અને મિત્રો તમારે લોગિન કરી લેવાનું રહેશે. એ કેપ્ચા કોડ આપેલો છે સાઈડમાં, ના ખબર પડે તો અહીંયાથી આપણે ચેન્જ કરી લઈશું, જેમ કે અહીંયાથી ચેન્જ થઈ ગયો છે. તો અહીંયા મિત્રો જોઈ શકો છો તમારું ફોર્મ ઓપન થઈ ગયું છે. અહીંયા આપણે તમામ વિગતો છે એકવાર ચકાસી લેવાની છે. તમારું નામ, gender, caste, subcaste, caste certificate number, caste certificate વર્ષ, ઈમેલ આઈડી, બર્થ ડેટ, ઉંમર, મોબાઈલ નંબર, સરનામું, પિનકોડ, ગ્રામ્ય વિસ્તાર, જિલ્લો, તાલુકો, ગામ, income certificate number, income certificate તમે જે દિવસનું કઢાયેલું છે તે ઇસ્યુ નંબર, અહીંયા વિકલાંગતાની માહિતી, તમારી ડિગ્રી સર્ટિફિકેટ અને તમારો જે લાયસન્સ નંબર છે તમામ ચકાસ કરી લેવાનું છે. અહીંયા નીચે તમારી સિગ્નેચર હશે. ત્યારબાદ અહીંયા મિત્રો તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે એ પણ અહીંયા તમને બતાવશે. તો કમ્પલસરી માહિતી ચેક થઈ જશે. એડિટમાં જે તમે એડિટ કરી શકશો. અહીંયા સેવ અને એક્ઝિટ છે એ તમે બહાર નીકળી શકશો, પછી તમે ગમે ત્યારે કન્ફર્મ કરી શકશો. હાલ માહિતી ઓકે છે તો અહીંયા કન્ફર્મ ઉપર ક્લિક આપવાનું છે. અહીંયા પૂછે છે આપની અરજી છે કન્ફર્મ કરવાનું બાકી હોવાથી કન્ફર્મ કરી લેવાનું રહેશે. તો અહીંયા આપણે ઓકે બટન ઉપર ક્લિક આપીશું. તો અહીંયા મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે તમારી જે માહિતીની સાથેનું જે ડોક્યુમેન્ટ સાથેનું ફોર્મ છે એ કમ્પલસરી ઓપન થઈ ગયું છે. હવે અહીંયાથી મિત્રો તમારી એપ્લિકેશનની છે તમે ઉપરથી પણ પ્રિન્ટ કાઢી શકો છો, અહીંયાથી તમે ડાયરેક્ટલી પ્રિન્ટ પણ કાઢી શકો છો. અહીંયા તમારું ફરીવાર તમારું ફોર્મ ઓપન થઈ જશે. અહીંયામાં આપણે નીચે આવીશું, અહીંયા પ્રિન્ટ બટન ઉપર ક્લિક કરીશું. અહીંયા તમારે સેવ કરી લેવાની રહેશે. અહીંયા આપણે માહિતી સેવ કરી લીધી છે. અહીંયા મિત્રો તમારી માહિતી છે એ કમ્પલસરી સેવ થઈ ગઈ છે, પ્રિન્ટ પણ નીકળી ગઈ છે. હવે અહીંયા મિત્રો તમે તમારી જે સ્ટેટસ છે એ નાવ એપ્લિકેશન સ્ટેટસ અહીંયાથી તમારે ચેક કરી લેવાનું રહેશે. અહીંયા સ્કીમ છે એને સિલેક્ટ કરવાનું છે.
એપ્લિકેશન જે નંબર હતો મિત્રો અહીંયા નાખવાનો છે. અહીંયા તમારી બર્થ ડેટ નાખવાની છે. અહીંયા બાજુમાં જે કેપ્ચા કોડ આપેલો છે એને લખી દેવાનો છે. ના ખબર પડે તો રિફ્રેશ કરીશું તો અહીંયા જોઈ શકો છો your application approval in progress, એટલે કે તમારી એપ્લિકેશન એપ્રુવ થઈ ગઈ છે અને પ્રોગ્રેસમાં છે. તો અહીંયાથી તમારી એપ્લિકેશનની સ્થિતિ તમે ચકાસણી કરી શકશો. તો મિત્રો અહીંયા ચારે ચાર યોજનાઓ માટે તમે સરળતાથી આવેદન કરી શકો છો. જ્યારે પણ તમારી પસંદગી થશે તો તમને મેસેજ પણ આપવામાં આવશે અને તમે અહીંયા આવીને ચેક પણ કરી શકો છો. I hope કે વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો તમારા બીજા મિત્રો સાથે વિડીયોમાં વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.